હર હર મહાદેવ. કેવડા ત્રીજનું વ્રત. આ વ્રતની વિધિ ભાદરવા સુદ ત્રીજના દિવસે આ વ્રત લેવાય છે. વ્રત કરનારે નિત્ય કર્મમાંથી પરવારી અને ભગવાન શંકરની કેવડાથી પૂજા કરવી અને તે દિવસે નકરોડો ઉપવાસ કરવો અને આખો દિવસ કેવડો સૂંઘવો. આ વ્રત કરવાથી ભગવાન શંકર પ્રસન્ન થાય છે અને મનોવંચિત ફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, હવે સાંભળીશું કથા. એક વખત કૈલાસ પર્વત ઉપર ભગવાન શંકર અને માતા પાર્વતી સોગઠાબાજી રમતા હતા. રમતા રમતા આ રમત ખૂબ રસાકસીભરી જામી ગઈ. ત્યાં જ વચમાં માતા પાર્વતીને કંઈક યાદ આવતા એમણે ભગવાન શંકરને પૂછી બેઠા, સ્વામી, આપને પામવા માટે મેં કયું વ્રત કર્યું હશે તેની તમને ખબર છે? ભગવાન શંકરે પાસા ફેંકતા કહ્યું, હા, મને ખબર છે. એક વખત નારદજીએ તમારા પિતા હિમાલયની મુલાકાત લીધેલી, ત્યારે નારદજીએ તમારા પિતાજી આગળ મારા ખૂબ વખાણ કર્યા હતા. એ વખતે તમે પણ ત્યાં હાજર હતા. તમે પણ મારા વખાણ સાંભળ્યા અને તે જ વખતે તમે મારી સાથે લગ્ન કરવાનું મનોમન નક્કી કરી નાખ્યું હતું. નારદજીએ વખાણ મારા કર્યા, પણ તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવા તમારા પિતાજીનો આગ્રહ કર્યો. આથી તમે નારદજીને ખૂબ રોષે ભરાયા હતા. ત્યારબાદ તમે તમારી એક ખાસ સહેલીને તમારા મનની મૂંઝવણની વાત કહી, ત્યારે તેણે બધી ચિંતા છોડી દઈ અને વનમાં ફરવા જવાનો તમારી આગળ પ્રસ્તાવ મૂક્યો, જે તમે માન્ય રાખ્યો. એ પછી તમે વનમાં ફરવા ગયા, ત્યાં એક જગ્યાએ માટીનો ઢગલો પડ્યો હતો અને તમે ઢગલા પાસે આવીને બેઠા અને માટી સાથે રમતા રમવા લાગ્યા. રમતા રમતા માટીનું એક શિવલિંગ બનાવી દીધું અને ત્યાર પછી તેની પૂજા કરવા માટે કેવડો, બીલીપત્રક વગેરે લઈ આવ્યા અને ભાવ ભક્તિથી તમે શિવલિંગ પર ચડાવ્યા. ભાદરવા સુદ ત્રીજનો એ દિવસ હતો. તમે એ દિવસે ગુસ્સામાં સવારથી કશું ખાધા પીધા વગર ગયા હતા, છતાં પણ તમે પ્રસન્ન ચિત્તે ભૂખ્યા પેટે મારી ભાવપૂર્વક પૂજા કરી. આથી હું તમારા ઉપર પ્રસન્ન થયો અને મેં એ વખતે પ્રગટ થઈ અને તમને વરદાન માગવાનું કહ્યું. ત્યારે તમે વિભિન્ન ભાવે ફક્ત એટલું જ માંગ્યું કે હે ભોળાનાથ, હે પરવરદિગાર, હે ભોળા શંભુ, જો મેં આપને ખરા અંતરથી ભજ્યા હોય અને ખરા હૃદયથી ચાહ્યા હોય તો આપ મારા સ્વામી બનો.
તથાસ્તુ કહી હું અંતર ધ્યાન થઈ ગયો હતો. ત્યાર પછી તમારા પિતા તમને શોધતા શોધતા ત્યાં આવી ચડ્યા અને તમને કંઈ પૂછે એ પહેલા જ તમે જણાવી દીધું કે હું તન મનથી ભોળા શંભુને વરી ચૂકી છું, માટે હવે હું અન્ય સાથે લગ્ન નહીં કરી શકું. તમે જાણીએ અજાણીએ એ વખતે મને કેવડો ચડાવ્યો અને કેવડાની પૂજા કરી હતી, માટે એ વ્રતનો પ્રભાવ તમારા પિતાજી પર પડ્યો અને થોડા દિવસોમાં તેમણે તમારા લગ્ન મારી સાથે લગ્ન કરાવડાવી દીધા. ભગવાન શંકરે માતા પાર્વતીની શંકાનું સમાધાન કરતા આગળ કહે છે, મારા શિવલિંગ પર હંમેશા બીલીપત્ર જ ચડાવ્યા હતા, પરંતુ તમે જ્યારથી મને કેવડો ચડાવવા માંડ્યો ત્યારથી, એટલે કે ભાદરવા સુદ ત્રીજના દિવસે જે કોઈ મને કેવડો ચડાવશે એની શ્રદ્ધા ફળશે, એની મનોકામના પૂર્ણ થશે, એને ધન ધાન્ય અને કુટુંબ પરિવારમાં બધી જગ્યાએ શાંતિ અને સમૃદ્ધિ તો મળશે જ, એની ઉપરાંત એને સૌભાગ્યવતી પ્રાપ્ત થશે, એ સૌભાગ્યવતી રહેશે એવું વરદાન મળશે. મિત્રો, જ્યારે જ્યારે કોઈ પણ જગ્યાએ ભગવાન શંભુની પૂજા થઈ હોય એમાં બીલીપત્ર ચડાવેલા જોયા હશે, કોઈ ફૂલ ચડાવતું હશે, કોઈ સુઈ ચડાવતું હશે, પણ માતા પાર્વતીને જંગલની અંદર કેવડો જ મળ્યો હતો તો એમણે કેવડો ચડાવી દીધો અને બીલીપત્ર પણ મળ્યા તો બીલીપત્ર પણ ચડાવ્યા. ત્યારથી મિત્રો આજ સુધી જે દિવસે માતા પાર્વતીએ વ્રત કર્યું હતું ભોળાનાથનું, એ દિવસથી અને અત્યાર લગીમાં ભગવાન શંકરને એ ત્રીજના દિવસે કેવડો ચડે છે. અને મિત્રો, કેવડો ચડે એટલું જ નહીં, પણ જે દિવસે માતા પાર્વતીએ ભગવાન શંકરને પ્રાપ્ત કરવા માટે, એમની સાથે લગ્ન કરવા માટે એમણે આખો દિવસ ખાધું ન હતું અને કેવડો સૂંઘ સૂંઘ કરતા હતા. એટલા માટે આજે પણ કેવડા ત્રીજના દિવસે એ કેવડો સૂંઘવાનો હોય છે અને કશું ખવાતું નથી, નકરોડો ઉપવાસ હોય છે. મિત્રો, જો કુમારી છોકરીઓ, જો દીકરીઓ, નાની ઢીંગલીઓ જો આ વ્રત કરે તો એમને મનગમતો વર પ્રાપ્ત થાય અને જે પરણેલી સ્ત્રીઓ આ વ્રત કરે તો એનું અખંડ સૌભાગ્ય રહે છે. તો મિત્રો, આપણે ભોળાનાથને પ્રાર્થના કરીએ કે હે ભોળાનાથ, જેવા તમે મા પાર્વતીને ફળ્યા તેવા અમારું તમારું વ્રત કરનાર સૌ કોઈને ફળજો, સૌની મનોકામના પૂર્ણ કરજો અને કુંવારી કન્યાઓને મનગમતો વર આપી એનું કલ્યાણ કરજો અને પરણેલી સ્ત્રીઓને પોતાનું પતિનું આયુષ્ય લાંબુ થાય અને અખંડ સૌભાગ્યવતી રહે એવી પ્રાર્થના કરીશું. તો બોલો ભોળેનાથની જય, શંકર મહારાજની જય. નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.